જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાનું છે ભજીયાની ટીકડી. તો આપણે દિલ્હી કાકાએ બધું તૈયારી કરનાર છે, તમે જોઈ લો.
હા, તો આપણે આજે બનાવવાની છે ભજીયા ટીકડી ને ભજીયા ટીકડી અમારા માટે બહુ મહત્વની છે, જેમ કે આ ટીકડી ખાવા માટે અમે આખો દાડો રજા પાડતા નિહાલમાં ગાજર ખોદાઈ રહેતા.
ચમ ચમ હા, ખબર ખબર.
આ તે છેલ્લે દાડા માર્કેટમાં લઈ જાય સ્પેશિયલ ટીકડી ખાવા માટે.
ઉજણી.
ઉજણી ઉજણીમાં તો લાડવા હતા, છેલ્લે ગાજર ખોદાઈ રહે એટલે લાડવા લાવતા, પણ છેલ્લે માર્કેટ જવા માટે એક દાડો અમે નિહાલ ના જતા આ ટીકડી ખાવા માટે માર્કેટની અંદર.
હા હા,
તો આજ આપણે એ જ ટીકડી ઘરે બનાવવાની છે.
ડુંગળી કાપી પેલા ને કોથમીર અને પછી લોટ પેલો
જોઈએ સ્વાદ આવે કે નહીં આવતો જે માર્કેટમાં જઈને ખાતા, પણ બનાવીને ટ્રાય કરીએ આપણે કેવી બને છે હવે.
ન જીગા ઘેર આપણે કઢી બનાવવા આલી છે.
હા, કઢી આપણે નહીં આવડતી, કઢી કોઈ નહીં બનાવતી.
જીગો નહીં બનાવો ભાવ. કોણ બનાવે છે?
હા, મમ્મી.
જીગા કોણ બનાવે છે? તમે બનાવશે?
કઢી હવે
આ બે ભાઈઓ છે બેઠા છે.
જમના આવી.
એના ટીકડી આવતે આવતે ગાજર બંધ થઈ ગયા.
હા,
એ સીઝન આવતે આવતે ગાજર બંધ થઈ ગયા આપણા બાબાને.
દિલી કાકા, તમે મોનો કે ના મોનો, હલવા ઘણા ચાખી જેવું હો.
કના હલવા?
એ
ત્રણ કે ગાજરનો હલવા ખાધા.
ગાજરના હલવાની વાત નહીં, ગાજર જે પટ્યા પછી જે ખાવા જવાના આવતી.
એટલે એમ તો હલવા તમે જેટલી વખત ગાધા એમાં હું
ભાઈ આ મરચો જેવો લાવ્યો જોઈએ તમે.
એના જીવો.
હું કયું મરચું મારું ઉપયોગમાં લેવું કે છે?
બધે ફેલ મરચા લાયા તમે
જઈએ જઈએ બસ.
એ સરવાણ, હું કાલ મારા મમ્માને ઘેર જવા મને કીધું તો હું ના લાવ આ આટલા બધા
આ ગેરેજમાં કોમ કરેલા એ મરચો એમ નહીં, આ ગેરેજમાં કોમે જેલા.
તો લવાય ના.
લાવ જઈએ, લાવ જઈએ, દસ રૂપિયા લેતા આવું. લાવ દિલી કાકા, લેતા આવું.
હવે પાછા જો દાવો તમે કેટલે દાવો
દેશી બસ વાહ,
એ નહીં, એકલો ફટાફટ લેતા આવું.
અમાર ઘેર પડે લેતા આવું.
જા લેતા જા, ત્રણ ચાર લાય આપણે વધારે નહીં નાખવા ચીજો નહીં ખાવા.
લેતા જઈએ. જીગો કે કઈ
કેવા આટલા બધા લાવીએ, લે લે, એટલા બધા તો કોઈ આવે જ ના.
મારે આટલા બધા મરચા પડે.
પાયા તો પેલા આવે ને, મામા ઘેર ગયો હતો ને ચોક હમણાં
તો આપણે પણ આટલા
કાલ જોતો.
કાલ ગયો હતો.
બધા આટલા બધા ચોથી આવે.
વાયેલો હોય તો લાવી છે તરમાં
બી આકા બહુ ભારી ગયું ડુંગળી.
આપણે વાયા હી હાલ નહીં લાવવાના.
તો મેં તમને હાલ વાત કરી હતી કે કળી બનાવવા આલી હતી, બની ગઈ. તમે જોઈ લો કળી.
લે, આટલા જ લાવે મરચા થઈ ગયું.
હું કઈ કડી જેવી હે
અરે વાહ ભાઈ વાહ,
જે લે.
હું કરજે
હરી ચોન ચીવી બનાવી મસ્ત
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ગલી હે નથી.
ગલી બેઠી હોય કળવી હે, ગલી બેઠી ખાવી જ છે ને તારા તો.
ના ના, કડવી વક ના, કડવી વક જેવી છે.
અમે મેલજી તો નહીં ઝાપટવા બેસી એટલે
તો આપણે હવે ને જે ટીકડીનો મસાલો આવે મસાલો બનાવી નાખીએ.
કોને કહેવાય નો મરચો.
કેટલું દઉં
મસ્ત મસ્ત તીખત નહીં ને, ખાઈને ચેક કરજે.
ખબર નહીં, મારા મમ્માને ઘેર વાયેલો.
તો આપણો કમ્પ્લીટ ટીકડીનો મસાલો બની ગયો,
કમ્પ્લીટ.
Complete ready.
અમને
ટીકડી તો ચેવી બનાવશે ખબર નહીં, ટીકડી બને ભજીયા બને? પણ ભજીયામાંથી ટીકડી થાય ને.
હમ ભજીયા બનાવી પેલા નાખ, દબાઈ નાખવાની ટીકડીના.
પજા બનશે, પજા પજા.
લોટ નાખો થોડો, ખબર નહીં પડતી મને.
નાખો થોડો લોટ.
લોટ લોટ નાખવાની ખબર નહીં પડતી યાર.
દિલ્હી આકા હું લઈને આવું પેલું. દિલ્હી આકા હું પેલું લઈ આવું પેલું પેટી પેટી પેટી
હું
હા,
પેટી. એ ભૂતળો આવ્યો,
આ ઠેલો રાખજો, હળગા થાય,
એ ઠેલો રાખો, હળગા થાય લે.
વાયરો છે
પૂછી જ બા
ભૂતળો આવ્યો.
તો આવ્યો.
આપણે બરાબર આપણે બે ટીમના પેલા
હમ
બરોબર. લોટ તો નહીં નાખો,
સતીશ ને નહીં પૂનમ બે.
એ બધા જ્યાસી ગોમ. તો આપણે તડકામાં સોલો લાવી દીધો, તો આપણે હવે તળવાનું સ્ટાર્ટ કરી નાખીએ છીએ. તેલ ગરમ થા.
તેલ તો ગરમ થાય પણ આમ જાય લાગે એવું.
મા માતાજી
હવે તડકે કંટાળો આવશે ઉનાળાની અંદર.
હમ
મંડપ બતાવી દે ઉપર.
પણ લાવી દો કે દિલ્હી આકા આપણે પેલું ટાટી બાટી બધું લાવી દો કે એટલે સોયલે
તો બધે તું કહે તો બધું બધી નાખશું, તું બોલ ખાલી.
તાર પછી અમાર તો કોઈ નહીં, અમાર તો સોયલે બેવું ખાવું.
એ તો હું આ એક નવો વિડીયો લાવવાનો છું, પણ આખી ટીમ ભેગી થાય તણી કે બે હજાર બે જણા હાજર નહીં આપણે હાલ. પૂનમ ને
સતીશ એ તો પેલા એ પ્રતીક્ષા મેળો મુડેડા
સતીશ,
મેળો નહીં લે, પ્રાણ પ્રતિષ્ઠા છે.
એ મેળો જ કે મેળા જેવું એવું હોય.
તો આપણે પહેલા ભજીયા તળવા એ તમે જોઈ લો.
ભજીયા
ભજીયા
ભજીયા ખાઈ લે ભાઈ.
હેડો તાન તમે કો એમણું આપણે તો ખાવું જ છે.
કરો કંકુ ના
ભજીયા હશે તો તમે તો ખાઈ જ જવાના.
દિલિયા કા, આ તમે શું કર્યું?
હમ ટીકડી એક બનાવીને ચેક કરી
દેખ્યા
બની નાખી એક તો બની નાખી હોય એને.
હમ
એટલે હમણાં હું હાલ જ જોઈ લો, હું ચેક કરી લો માતાની જોડે. એ દિલ્હી આકા
ચેક કરવા બેઠા જ છે બધા માણસો.
ચેક કરતા કરતા ભૂલી ના જોજો.
દિલ્હી આકો મહેનત કરીને અમે બધા તડકે બેઠા સોરી આવી.
હમ હવે વિચાર આવ્યો રહી રહી.
રહી રહીને વિચાર નતો આવ્યો, હું તો બેઠો તો પણ સન્ને ફોન જતો હતો ને એટલે સરવણ જોડે ગયો હતો.
આ તો કઈ નો બેઠો છું. હવે મેં એક લેવા આવ્યો, ટીકડી ચેક કરવા આવ્યો.
તો આપણે મિત્રો આ આ આઈડી નહીં ચકડી
આની ટીકડી ચેક કરી બતાવજે ખાઈ.
હોય ને
ખાવી જ હોય, ચેક તો કરી લે
તેલ થોડું
હું તો લઈ લે આવ્યો, આખી આખી લઈને જતો રહ્યો થાળી માતાના.
તરત.
ખાવાના, અમે ખાવાના હોય હો ટકા ભજા ટીકડી ખાવાના.
કડી નાહી દઈએ હડો, જો એટલું બોલતા હોય તો નાહી દઈએ કડી. આયા ખાવાના બચ્ચે ટીકડી જ ખાવાની એટલી.
આ કઢી તો તારે અમે બનાવ.
તો આપણે ટીકડી બનાવ, ટીકડીના લોટાથી આપણે દાબીએ છીએ.
ટીકડી બનાવવા માટે દાબીએ.
હમ
હમણાં એક ટીકડી ભોય જતો
આપણે બની જી કમ્પ્લીટ ટીકડી ને થોડી ચાખી પણ જોરદાર લાગી, પણ આ થોડી હારી પેલી હતી, કડક હતી હારી,
કડક નથી પણ બગડી, એટલે તેલ ઠરી ગયું પછી બગડેલી.
બગડી હતી થોડી. આ મસ્ત બાકી હારી.
વાહ, આ એટલે મેં જોવા છે
આ સાઈડ લઈ હું અંદર ખાઈ લઉં.
એમાં ખાવા દે શ્રવણ
આ હા ત્યાં પાકાઈ પણ ઉભો રે, હું નહીં ખાઈ ગયું બધી.
થોડી ખાવી પડે ભાઈ, તો એમ ખાવું.
કને.
અને અરે
હવે કળી
આ લઈ રે, આ થાળી લઈ રે,
આપણે જીગા કળી લઈ અંદરથી.
લઈ રહ્યો અંદર કળી. બસ સાઈડમાં કોને આલ દી.
ભૂસામાં લઉં,
તું મારા હાથમાં
આપણે બે ભેગું ખાઈએ.
જો આ સાઈડ તો રહી
તારું મોટી રંગ છે.
કઢી મસ્ત બની અને ટીકડી મસ્ત બની, કમ્પ્લીટ પાટણ જેવી બની.
આજે આજે જોરદાર બન્યું.
આજ આપણે ગંજમાં ખાવા જવા જરૂર નહીં પડી,
અમે શું જતા
હું જાયો
ખાસા વાળા થઈ જાય.
હું જાયો ઘરમાં.
ના ખાઈએ છો તું
ગાજર બંધ કરી દીધા.
હા,
એની હંતા નાખી ભાવ પાકો ગણો.
ખાઈ નહીં જાઉં એટલે આ તો ખાઈ જઈએ.
કેટલી વાત આની
મસ્ત બનાવ્યો કળી
હા, વાગલી આગા વાહ. હાલો કી
હો,
ચેવું બની દિલી આગા
એક નંબર રસ્તું ભાઈ. એમ
હાય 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 હાય,
બે અડધી અડધી લઈ તમે
એમ પછી
માર ભાઈનો તો હ ને પહેલા.
હાલ દે.
ચાર આઠ બે અલગ તો બધા બે બે મારી કમ્પ્લીટ.
ઓહો, નહીં આલો
હા,
એ એ
ભાઈના ઓછી આલી.
જીગા
એક નંબર બની ખરેખર. હાલ ખાવા પડે, કશું બોલવાનું ખૂટતું જ નહીં.
જીગા ખાવાનું કમ્પ્લીટ હોય પણ થોડી ઓછી બને ને એટલે પેટ નહીં ધરાતું.
હા
જ્યાં વધારે બને ત્યાં નહીં સારું બનતું, જ્યાં ઓછું બને ત્યાં સારું બને.
તે તો ઓછું બન્યું.
જઈ
આપણે બનાવી હતી તારા
પણ
મેજિક પૂરી
મેજિક પૂરી, ધરે ધરે ખાધું એ દાડા.
તાણે તો તાણે તો ધરાઈ ધરાઈ ગાતો તું.
એનો તો નંબર નંબર આલું હું.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર પકોડાની સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.